નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના ગોડાદરા વિસ્તારની વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. રૂમમાં સૂતેલી પત્નીને બે દીકરીની નજર સામે જ પતિએ ચપ્પુથી રહીસી નાખી હતી. દીકરીએ માતાનું ગળું કપાયેલું જોઈને બૂમાબૂમ કરી હતી, જે બાદ તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જોકે ડોક્ટરોએ મહિલાને મૃત જાહેર કરી હતી. ત્યારે મિત્રો, આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી અને હાલમાં સુરતના ગોડાદરા આવેલા દેવદ ગામની સન્ડે લગુન હાઇટ્સમાં પાંત્રીસ વર્ષીય નમ્રતા જયસુખભાઈ વાણિયા સપરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં સાસુ, સસરા, દેરાણી, પતિ, એક આઠ વર્ષની દીકરી અને એક એક ત્રણ વર્ષની બે દીકરીઓ સાથે રહે છે. સંયુક્ત કુટુંબમાં રહેતા પરિવારે જમ્યા બાદ દરેક પોતપોતાના રૂમમાં સુવા માટે ગયા હતા, પરંતુ રાત્રે નમ્રતાબેન અને જયસુખભાઈનો કોઈ બાબતે ઝઘડો થયો હતો. આ દરમિયાન રાત્રિના લગભગ એક વાગ્યાની આસપાસ જયસુખભાઈએ બંને દીકરીની હાજરમાં જ ચપ્પુ વડે નમ્રતાબેનનું ગળું કાપીને હત્યા કરી દીધી હતી, જે પછી રૂમ પણ લોહીલુહાણ થઈ ગયો હતો. મોટી દીકરી ઊંઘમાંથી જાગી જતા માતાને લોહીલુહાણ જોતા બૂમાબૂમ કરી દીધી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.